લોકસભાની ચૂંટણીનો મતદાન દિવસ જેમ જેમ નજીક આવતો જાય છે તેમ તેમ દરેક દિવસ રસાકસી ભર્યો બને છે. લોકોના વિચારો, અપેક્ષાઓનો પડઘો વાતાવરણમાં પડઘાયા કરે છે. ભુજ શહેરમાં આકરા અગન વરસાવી રહ્યું છે, તેમાં ચૂંટણીનો ગરમાવો. કચ્છનો મતદાર ગમે તે પક્ષને વફાદાર હોય, પરંતુ એટલું તો સ્વીકારે જ છે કે કચ્છને સતત અન્યાય થયો છે અને થતો રહે છે. મા ન્યૂઝની ટીમે આજે ફરી પરિવર્તન કે પુનરાવર્તન પ્રશ્ન લોકોને પૂછ્યો.
મારું નામ મોહમ્મદ લદ્દા મકરાણી. હું નિવૃત્ત ગવર્મેન્ટ સર્વન્ટ છું, પેન્શનર છું. હું ઘોરાડ ચોક પોલીસ હેડક્વાર્ટર પાસે રહેણાંક છે મારું.
પુનરાવર્તન થશે, પુનરાવર્તન થશે એવું તમે ક્યાં
પુનરાવર્તન, હા, પુનરાવર્તન. આ આવ્યા પછી માણસોની રોજી રોટી અને અનેક રીતે માણસો સુખી થઈ ગયા છે. અચ્છા, અને બીજી રીતે જે જોઈએ કે જે આ સરકારે જે વચનો આપ્યા હતા એ પૂરા કર્યા નથી, એટલે માણસોને દુઃખ પણ છે. પણ છતાં પણ માણસો ઈચ્છે છે કે એ જ સરકાર ભલે રહે અમને ને અમે એને જ લાવશું એવું.
આપણે કેવી છે?
હા, તો ખરેખર એ બહુ આપણે કમનસીબી કહેવાય કે આજે આપણે છેવાડાના વિસ્તાર સુધી પણ નર્મદાનું પુષ્કળ પાણી આવવું જોઈતું હતું, પણ એ નથી થયું સાહેબ. એ આપણે કબૂલ કરીએ છીએ. અને એની અંદર જે આપણા નેતાઓ જે છે, આપણે ધારાસભ્યો છે, સંસદ સભ્યો છે, એમને જેટલી મહેનત કરવી જોઈએ એ ઓછી કરેલી છે. ત્યાં આપણી જે રજૂઆત જોરદાર હોવી જોઈએ એ નથી કરી શક્યા ત્યાં.
અને સાહેબ, જે લોકો વધતા જાય છે અને આપણા જે યુવાનો છે એ રખડે છે, તો એના માટે સરકારે લેવા જોઈએ પગલાં?
100%, 100% એ રખડે છે, રખડે છે સાહેબ.
નથી લીધા તો એમ નથી લીધા.
હા, લેવા ખરેખર નથી લીધા સાહેબ, ખરેખર નથી લીધા. અને આજે આપણા અહીંયાના જે તમે કહો કે ગ્રેજ્યુએટ 12મા 10મા એવા ઘણા આપણા છોકરાઓ છે, આજે એમનો ટર્ન નથી આવતો અને ઇન્ટરવ્યૂમાં જાય છે તો એને કાઢી મૂકવામાં આવે છે, નથી લેતા એમને, સમજી ગયા? એ બહુ દુઃખદ બાબત છે કે આપણો અહીંયાનો જે સ્થાનિકો છે એ યુવાનો વધારે ને વધારે ભરતી થાય એવા આપણે પગલાં લેવા જોઈએ અને એવી આપણા નેતાઓએ રજૂઆત કરી અને સબળો કરવો જોઈએ, સમજ્યા?
શું કેવું છે?
એ તો નબળું છે સાહેબ, આ મ્યુનિસિપાલિટીનું કામ નબળું છે સાહેબ. અને રસ્તા પાણી બધી જગ્યાએ જે થવા જોઈએ એ નથી થતા, હજી બધું એમને એમ પડ્યું છે, સમજી ગયા સાહેબ?
વિજય નહીં મારું. એ તો હવે પબ્લિક ઉપર ડિપેન્ડેડ છે કે શું થશે.
બરોબર, આપની દ્રષ્ટિ
એની 50-50% કહી શકીએ આપણે.
છે.
સુરક્ષા ક્ષેત્રમાં સફળ કહી શકીએ આપણે, અને અર્થતંત્રમાં કહી શકીએ તો થોડીક નિષ્ફળતા સામે જોઈ શકીએ છીએ આપણે.
બરાબર. અને રોજગારી જેવા જે આપણા
રોજગારી દ્રષ્ટિએ જે મેઇન મુદ્દો છે અત્યારે પબ્લિકનો રોજગારી, અત્યારે તો રોજગારી જે વચનો આપ્યા છે એ પ્રમાણે પૂરે નથી કરી શકી, બરાબર, રોજગારીમાં. અને અત્યારે જોઈએ છે કે આપણે ગુજરાત સરકારમાં પણ પેપર કાંડને આ તે બધું જે લીક થયું છે એ રોજગારીનો મોટો પ્રશ્ન છે.
સમસ્યાઓ છે એના સંદર્ભમાં
કચ્છમાં જે પાણીની સમસ્યા છે, આ તે સમસ્યા છે બીજી, બરાબર. બાકી તો નો ડાઉટ છે કે ગવર્મેન્ટે કર્યું જ છે કચ્છને ઓળખીતું. પાણીની 100% સમસ્યા છે.
સમસ્યા છે. પછી એ મોટા અંતરની ટ્રેનો જે નથી મળતી કચ્છને, ભુજને.
હા, અત્યારે જોઈ શકીએ તો ટ્રેનમાં જેટલી જોઈએ છે એટલી નથી મળી રહી અમદાવાદને ત્યાં જવા માટે અથવા બહાર જવા માટે, કારણ કે જે ફિક્સ ટાઈમ 2-3 ટ્રેનો છે એ જ છે. એના માટે લગભગ પબ્લિકને જવું હોય તો એ ટાઈમનો જ એને રાહ જોવી પડે છે. ગવર્મેન્ટને શિક્ષણ ક્ષેત્રે કરવી જ પડશે કચ્છમાં, જેમ કે બેકવર્ડ બેક ક્લાસમાં કે ગામડામાં જઈને જ્યાં ગામડામાં પૂરતું શિક્ષણ મળી રહે એવી કામગીરી કરવી જોઈશે.
पेश है कच्छ की सर्वप्रथम कैम्ब्रिज मॉन्टेसरी प्री स्कूल, जहां पढ़ने और पढ़ाने का तरीका है सबसे अलग। अंतर्राष्ट्रीय स्तर की शिक्षा अब उपलब्ध है हमारे अपने शहर भुज में। भारत के टॉप 10 प्री स्कूल्स में से एक कैम्ब्रिज मॉन्टेसरी की यह कच्छ की पहली शाखा है। यहाँ पर 1 से 6 साल तक के बच्चों को तैयार किया जाएगा सर्वश्रेष्ठ माने जाते मॉन्टेसरी एजुकेशन सिस्टम से। यहाँ पर वाइट कैंपस के साथ है फ्रेंडली एनवायरनमेंट, जहाँ पर बच्चे पूरी तरह खिल सके। उनके एजुकेशन के अलावा ध्यान दिया जाता है उनके हाइजीन, हैबिट्स और सोशल बिहेवियर पे। सीसीटीवी की सुविधा से पेरेंट्स कभी भी देख पाएंगे कि उनके बालक स्कूल में क्या कर रहे हैं। पेरेंट्स और टीचर के नाते को एक नए स्तर पर ले जाने के लिए विशिष्ट सॉफ्टवेयर का प्रयोग किया जाता है। यहाँ के टीचर्स को भी नियमित अंतराल के बाद ट्रेनिंग दी जाती है, जिससे हम अपने इंटरनेशनल स्टैंडर्ड्स बनाए रखें। तो मुलाकात ले हमारे कैंपस का और अपने बच्चों का एडमिशन करवाएं एक उज्जवल भविष्य के प्रथम चरण में। Cambridge Montessori pre school, 17B, Himmatnagar society, revenue colony के पीछे, भुज, कच्छ। कॉल करें 9662479708।